ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે અમદાવાદના વસ્ત્રાપુર ખાતે સમર સિઝનમાં કોટનની કુર્તી, જ્વેલરી તથા બાળકો માટે અવનવા ડિઝાઇનિંગ ડ્રેસીસ જે સમરની સિઝનમાં પહેરી શકાય તે માટે સ્ટોલ મૂકવામાં આવ્યા છે.
ગરમીના દિવસોમાં લોકો કોટનના કપડાં પહેરવાનું વધારે પસંદ કરતા હોય છે. સાથે જ નાગરિકો ઢીલા અને કયા કલરના કપડાં પહેરવાથી ગરમી ન લાગે તે માટે ખાસ કપડાં પણ પસંદ કરતા હોય છે. તેની સાથે જ જ્વેલરી પણ તેવી જ પસંદ કરતા હોય છે. ગરમીના દિવસોમાં હળવા રંગના કપડાં ઠંડક પ્રદાન કરે છે તથા વાતાવરણની ગરમીને આપણા સુધી પહોંચતા અટકાવે છે. જેથી ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે શહેરમાં ઠેર ઠેર કોટન કુર્તીઝ અને જ્વેલરીના સ્ટોલ લગાવવામાં આવી રહ્યા છે. ગ્રાહકો આ વખતે મલ, ઇકલ, બાંધણી જેવા કોટન્સ વધુ પ્રમાણમાં પસંદ કરતા હોય છે.
સૌથી વધારે લોકો કોટનમાં મલ છે, ઇકત છે, બ્લોક પ્રિન્ટ્સ છે, બાંધણી છે, એવી બધી વસ્તુઓ પ્રિફર કરતા હોઈએ છે. અને અહીંયા અમે ભુજથી, અમદાવાદથી અને બહુ જ સુરતથી બહુ જ અલગ અલગ પ્રકારના કપડાં માટેના લોકો લાવ્યા છે, ફેબ્રિક્સ જે અલગ અલગ ઓપ્શન્સ હોય એના માટેના.
कॉटन्स, डेफिनेटली प्योर कॉटन्स जो कि आजकल चल रहा है, ब्लॉक प्रिंट्स, अजरक और जितने भी ऑर्गेनिक डाइज हैं उसको स्मार्ट कट में, जो मॉडर्न कट में और ऑर्गेनिक फैब्रिक्स जो हैं वो चल रहे हैं।
તો હમણાં એકચ્યુઅલી કપડાં માટે બહુ વધારે વેરાયટી જોવી પડે એવી હોય છે, because આપણે મોસ્ટલી હમણાં વિન્ટરથી સ્વિચ આઉટ થયેલા છે સમર માટે.
ગરમીની શરૂઆત થતાં જ સ્ટોલમાં ખરીદી કરવા માટે લોકો વ્યસ્ત જોવા મળ્યા હતા. શોપિંગ કાર્નિવલમાં 70થી વધુ બ્રાન્ડ વેચાણ માટે રાખવામાં આવી હતી.